આમોદમાં સમાજ સુરક્ષા કચેરી દ્વારા વિશ્વ દિવ્યાંગ દિવસે દિવ્યાંગ વ્યક્તિઓને સાધન સહાય અપાય દિવ્યાંગ દિવસે નગરપાલિકા કચેરી ખાતે હસ્તે દિવ્યાંગ વ્યક્તિઓને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું આ નિમિત્તે આમોદ નગરપાલિકાના સદસ્યો સહિત લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આમોદમાં વિશ્વ દિવ્યાંગ દિવસે સમાજ સુરક્ષા કચેરીના સહયોગથી ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે પાંચ દિવ્યાંગ વ્યક્તિઓને ટ્રાયસિકલ તેમજ એક વ્યક્તિને યજ પેડ આપવામાં આવ્યા હતા જેમાં આમોદ નગરપાલિકાના પ્રમુખ સહિત ચૂંટાયેલા સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ દિવ્યાંગ દિવસે ધારાસભ્ય ડીકે સ્વામીએ દિવ્યાંગ વ્યક્તિઓ ઉપર ભગવાનની સદૈવ કૃપા વરસતી રહે તેવી શુભેચ્છાઓ આપી હતી હલો આમોદ નગરપાલિકા ડીકે કે સ્વામી સાહેબ મોદી સાહેબ સમાજ સુરક્ષા સાહેબ દરેકનો ખૂબ ખૂબ આભાર ગુજરાત સરકાર ગુજરાત સરકાર તરફથી મોદી સાહેબ સાહેબનો વિકલાંગની સહાયતા મળે એ બધા આજ રોજ જ્યારે વિશ્વ દિવ્યાંગ દિવસ આખું વિશ્વ જ્યારે ઉજવી રહ્યું છે ત્યારે આજે આમોદ નગરપાલિકા ખાતે પાંચ દિવ્યાંગ લોકોને પાંચ ટ્રાયસિકલ સમાજ કલ્યાણ દ્વારા આપવામાં આવી અને આ લોકો જે ચાલવાની તકલીફ પડતી હતી એ તકલીફને ધ્યાને લઈ સરકારે આજે આ પાંચે પાંચ દિવ્યાંગોને સાયકલ આપવામાં આવી છે વિશેષમાં સરકાર દ્વારા જેની પાસે દિવ્યાંગનું સર્ટિફિકેટ હોય એને દર મહિને એક હજાર રૂપિયા એના ખાતામાં પણ જ્યારે પડવાના છે ત્યારે આજના દિવસે જ્યારે આ સાયકલનું વિતરણ કરવામાં આવ્યું છે ત્યારે નગરપાલિકાના પ્રમુખ નગરપાલિકાના ઉપપ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષ તેમજ સમાજ કલ્યાણમાંથી પધારેલા તમામ અધિકારીઓને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું વિશેષમાં આ દિવ્યાંગો ઉપર ભગવાનની સદૈવ કૃપા વરસતી રહે એવી આજના દિવસે હું શુભ સંકલ્પ કરું છું ને આ નગરપાલિકા ને આમોદ જંબુસર વિધાનસભા સદૈવ આ દિવ્યાંગોનું ધ્યાન રાખશે એવી આજના દિવસે ખાતરી આપી આજના દિવસે હું દિવ્યાંગ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું શુભેચ્છા પાઠવું છું યુએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ